તો મિત્રો કે જો કે જો ડૂસો ભરવા આવી ગયા છે ને એવું છે ને મિત્રો કે જો કે ચણા આવે ને. તો કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા વેલા તમે મજામાં જો છો. સૌ સૌ પહેલા મિત્રો તો જય દ્વારકાધીશ અને જય શ્રી કૃષ્ણ. અત્યારે સવાર સવારના પ્લોનમાં બ્લોગ બનાવું છું ને અત્યારે માલ જો કે ને બે ત્રણ બેઠા ને બે ત્રણ ઊભા છે એવું છે મિત્રો. અત્યારે મિત્રો કે હે ને હવે સવાર સવારનો બ્લોગ ચાલુ કર્યો તો આખા દિવસમાં ગમે પણ કરીશ તેનો બ્લોગ આવે આવશે, એને તો બ્લોગ કહેવાય ને મિત્રો, આખા દિવસનું ગમે તે કર્યું તો જોતા રહેજો મિત્રો. તો મિત્રો સવાર સવાર પોરમાં હે ને મિત્રો કે હે ને મકાઈમાં હે ને મકાઈ જ વાટું ને મિત્રો, બીજું મકાઈ મકાઈ વાટું છું તેવું છે જ મિત્રો. કેમ કે કાલ પાણી આવવા દીધું ને મિત્રો જો કે ને ગારો ગારો થઈ ગયો, વાટવાની મેળ નથી આવતું, સંપલા સેન્ડલિયામાં ગારો ગારો થઈ જાય ને કે આમાં જુઓ કે ને આવું ગારો ગારો થઈ જાય એવું છે. તો મિત્રો ફટાફટ હે ને માલ હાટું વાટી લઉં ને પછી તમને આગળનું બધું દેખાણું. કે મિત્રો જુઓ કે અમીર બાપાની વાડી છે ને બધા એના હામટા મજૂર છે ને તે બધા આમ જુઓ કે તમે ને યાર હું કેવું તમને મિત્રો ગામડા કરી નાખ્યા છે કેના ખબર હે તમને? ધાણાના ધાણાના ગામડા કરી નાખ્યા છે એવું છે મિત્રો. અને હું અત્યારે ભરવા આવ્યો છું ડૂસો ને મિત્રો, કેમ કે માલને હે ને હાંજ હાટું ને હવાર હાટું ડૂસો ભરતા હોય એટલે પછી કાંઈ નહીં, પછી બીજું બીજું ગમે કંઈ કામ કરવું હોય ને તો કરી શકીશ. તો ફટાફટ આવો મિત્રો હવે ડૂસો ભરી લઉં. મારા પપ્પા હે ને મજૂર ક્યાંય જડતા નથી ને તે બિચારા હે ને એ કામ કરે છે, એને પગ દુખે ને તો એ કામ કરે ને એ હે ને હું કેવું મિત્રો મને ભૂલી જાય છે જલ્દી જલ્દી કામ કામ. એ છે ને મિત્રો પૂરા વારે છે એ મકાઈના મકાઈના હું મિત્રો કુંદરીના પૂરા વારે, કેમ કે મજૂર જડતા નથી ને તો એકલા એ પૂરા વારે છે કે એવું છે. તો મિત્રો ફટાફટ હું ડૂસો ભરી લઉં. હવે મિત્રો પાણી બાણી પી લઉં ને એને થોડીક વાર પોરો પણ ખાઈ લઉં, કેમ કે જો કે મિત્રો તડકો બડકો બહુ છે ને પરહેવાનો રેપ જેપ થઈ ગયો છે. કેમ કે હવે મિત્રો ઉનાળો આવી ગયો, શું કરું ઉનાળામાં ઘણી ઘણી પાણી પીવું પડે ને એટલે મિત્રો કે શિયાળો હતો ને તે ઓલા ગોળા મૂકી દીધા હતા અને બીજા ઠામ લઈ લીધા, પાછા ગોળા લઈ લીધા હમણાં બે ત્રણ દીમાં. એટલે હવે ફટાફટ એને પાણી પી લઉં, પછી થોડીક વાર પછી મળીએ મિત્રો.
તો મિત્રો આમાં ભેગું એક હે ને જો કે મિત્રો એક હે ને નવું કવર ચડાવી દીધું એવું છે મિત્રો. તો હવે હે ને ખાવાનું ટાણું થઈ ગયું એટલે હું ફટાફટ ખાઈ આવું, કેમ કે માથે હજી એક કવર ચડાવી દે ને એટલે સેફ્ટી રહી, એટલે એવું છે મિત્રો. તો કે તમને એક સિનેમેટિક શોટ દેખાડ્યો ગાડીનો, એટલે જોજો કે કેવી છે ગાડી, સારી છે. અત્યારે સો કિલોમીટર તો હારી ગઈ મિત્રો, એવું છે મિત્રો. તો ફટાફટ ખાઈ લો ને બાકા છે કે ઓછી બોલાવું નહીં, જલ્દી જાઓ મિત્રો. તો મિત્રો ખાલી નિહેરનો સિનેમેટ શોટ દેખાડ્યો, રમતા હતા તેનો એનો નથી દેખાય છોકરાનો. રોગો આટો મારવા ગયો તો ને માલના બાલને હે ને કુંતરી નખાઈ ગઈ કે જો કે ને એ બેઠા હે ને એક બે વિભા છે મિત્રો. તો એવું છે મિત્રો. મિત્રો માલ બાલ જેવો જો કે ને બધા ઊભા છે ને એક બે જ બેઠા છે ને હવે થોડું જાજુ દેખાણે કે તમે કહેતા કાયમ એક ને એક વાડીનું માલનું, કેમ કેમ કે મિત્રો કાયમ ને કાયમ મારે માલનું નાખવાનું પાવન આવું જ હોય છે મિત્રો. ક્યારેક કોક દીક બારે જાવ તો તેનો પણ બ્લોગ દેખાણું છે, એટલે બારે કોક દીક જવાનું થાય તો બ્લોગ દેખાડી, નકર કાયમ મિત્રો આજ આવશે બ્લોગ, એટલે આપણે જોતા રહેજો મિત્રો. બહુ મજાક બહુ ના કરો ને એવું છે મિત્રો. ને અત્યારે જો કે વાછડી ગુમરા બુમરા મારે, હવે થોડીક વાર પછી ને માલને બધાને પાણી પાઈશ ને એને પછી ભેંસ દોવાનું ટાણું થાય એટલે ભેંસ ભેંસ દોઈશ, એવું છે મિત્રો. ને પછી કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. ને હવે બહુ વાતો નથી કરવી ને થોડોક એક બે ક્લિપો દેખાડી, કેમ કે ટાઈમ પણ બહુ થઈ ગયો છે, છ છ વાગી ગયા છે એવું છે મિત્રો. પછી બ્લોગ બ્લોગ એડિટિંગ મોડું મોડું કરે એટલે ટાઈમ પણ બહુ થઈ જશે ને બહુ વાતો ના કરું ને પછી તમને આગળના બધું દેખાડું.
ને કાલે મિત્રો તમે કહેતા કે આવા ટાણે કેમ કે કેમ કે કામ કરતો હતો મિત્રો, મોડું થઈ ગયું હતું, ડૂસો ભરવા ભરવાનું બાકી હતો, એટલે ફટાફટ ડૂસો ભર્યો ને એમાં મોડું થઈ ગયું. પછી યાદ આવ્યું કે માણસને કહી દઉં કે ફરી મળી, એટલે આવું છે મિત્રો. તો મિત્રો કે જો કે જો ડૂસો ભરવા આવી ગયા છે ને એવું છે ને મિત્રો કે જો કે ચણા આવે ને એ પાકી ગયા છે, અમુક જ હજી છે ને મિત્રો કાચા છે, એટલે એવું છે મિત્રો. તો ફટાફટ મિત્રો ડૂસો ભરી લઈએ, કેમ કે ટાણું પણ બહુ થઈ ગયું છે ને અત્યારે બ્લોગ કેટલા વાગે ચાલુ છે ખબર છે એમને મિત્રો? સાત વાગ્યામાં બ્લોગ બનાવું છું મિત્રો. ને થોડોક ક્યારો છે ને મિત્રો એને મકાઈનો મકાઈનો આવ્યો છે ને એવું છે મિત્રો. તો છે ને ચણા પાકી ગયા છે મિત્રો, ચણા પાકી ગયા છે. પાછો મજાક કરું છું, હું કેમ બહુ સમજતા નહીં, તમને લાગે પાછું પાછું કેમ બોલે છે. તો ડૂસો ભલે ફટાફટ મહેરીભાઈનો બધી ડૂસો એક છે ને એક ટોલી એક ડૂસો ભરવો હોય, પછી ફટાફટ જાય ને પછી બ્લોગ પછી પૂર્ણ કરીએ. પછી મિત્રો કાલનો પણ બ્લોગ લાવવો પડશે ને મિત્રો, એવું છે મિત્રો. બ્લોગ બહુ મસ્તી ના કરો મિત્રો, હમણાં બ્લોગ મસ્તી મસ્તી વધી જશે એવું છે મિત્રો. તો ફટાફટ ડૂસો ભલે ડૂસો ભલે ડૂસો ભલે.
તો મિત્રો, હવે જો કે ડુસો ભરી લીધો છે ને હવે ઘર ધારે જવાનું છે, હવે નીકળે છે એટલે તમને આગળનું બધું થોડી જલ્દી ક્લિપ દેખાડી. પછી હવે તો મિત્રો પૂરું જ કરી દેવું છે. એટલે ક્યાં બોલું ક્યાં બોલું ક્યાં બોલું? તો મિત્રો કે જો કે ને ડુસો હે ને ભરી લીધું છે ને હું ડુસા માટે જ બેઠો છું ને આ લુગડા દેખાય તમે, લુગડા માથે જ બેઠો, લુગડા માથે બેઠો એમ છે મિત્રો. તો મિત્રો, હવે શું કહેવું, તમને વિડીયો ગમે તો મિત્રો like, share and subscribe and comment કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશે આવા જ નવા ન્યૂ બ્લોગમાં. Tata, bye bye.